જુનાગઢ જિલ્લા કોર્ટ બાર એસોસિએશન ખાતે પુસ્તકનું વિમોચન કરાયું હતું બાર એસોસિએશન ખાતે સિનિયર એડવોકેટ ડીડી રૂપારેલિયા દ્વારા લખવામાં આવેલ એક્વિટલ જજમેન્ટ ઓન ડિસ ઓન ઓનર ઓફ ચેક્સ નામના પુસ્તકનું ડિસ્ટ્રિક્ટ જજ દવેના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા કોર્ટના ડિસ્ટ્રિક્ટ તેમજ અન્ય કોર્ટના તમામ જજ તેમજ જૂનાગઢના સિનિયર અને જુનિયર તમામ એડવોકેટ હાજર રહ્યા હતા આજરોજ જૂનાગઢ બાર એસોસિએશનના સિનિયર એડવોકેટ શ્રી ડીડી રૂપારેલિયા સાહેબ દ્વારા એક પુસ્તક એવું પુસ્તક કે જે સિનિયર અને જુનિયરોને બધાને કામ લાગે કે આજના યુગમાં કે જે ચેક રિટર્નના કેસીસ છે એ ખૂબ વધતા રહ્યા છે અને આ ચેક રિટર્નના કેસીસની અંદર આ ઇક્વિટલ જજમેન્ટ છે એ ખૂબ કામ લાગે એ માટે પુસ્તકનું વિમોચનનો કાર્યક્રમ થયો જેમાં નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ તથા જૂનાગઢમાં જેટલા જ્યુડિશિયલ ઓફિસર્સ છે એ બધા પધારી અને આ કાર્યક્રમને ખૂબ સુંદર રીતે પૂર્ણ કર્યો તે બદલ હું સૌ પધારેલા તમામે તમામ એડવોકેટ જ્યુડિશિયલ ઓફિસર્સ અને ડિસ્ટ્રિક્ટ જજ સાહેબનો આભાર માનું છું મારી હાથે તેતાલીસ વર્ષ ઉપરાંતની વકીલાત છે હું જૂનાગઢ બાર એસોસિએશનમાં અહીંયા પ્રેક્ટિસ કરું છું જૂનાગઢમાં અને મારું આ આઠમું પુસ્તક પ્રકાશિત થયું છે અગાઉ મારા આ સાત પુસ્તકો પ્રકાશિત ગુજરાત આખામાં જૂનાગઢ બાર એસોસિએશન એવું છે કે જે પોતાના પુસ્તક જે પોતાના બાર એસોસિયેશનના સભ્યનું પુસ્તકનું વિમોચન કરે છે અને એક રીતે ઉત્સવની જેમ ઉજવે છે અમારા બાર એસોસિએશનના પ્રમુખ જયદેવભાઈ જોશી ભાવેશભાઈ જીજુવાડિયા વિગેરે આખા બાર એસોસિયેશન તમામ સભ્યો મને આ પુસ્તક લખવાનો પ્રકાશિત કરે છે મારા તમામ પુસ્તકો છે બેસ્ટ સેલર તરીકે જાય છે ગુજરાત હાઈકોર્ટ સુધી હાલ ગુજરાતીમાં ચુકાદા આપવા ગુજરાતીમાં દલીલ કરવાનો ટ્રેન જ્યારે ચાલુ થયેલ છે ત્યારે ગુજરાતીમાં લખેલા પુસ્તકોનું વેચાણ ખૂબ થાય છે પહેલાં અંગ્રેજીની જ મોહ હતો અત્યારે ગુજરાતીના પુસ્તકોનું વેચાણ થાય છે અને આ રીતે મારું બાર એસોસર મારું સન્માન કરે છે અને દર વખતે મારા પુસ્તકનું વિમોચન કરે છે આજે મારું છેલ્લું આઠમું પુસ્તક છે ડિસ ઓનર ઓન ચેક એક્વિટલ જજમેન્ટ ઓન લીસ ઓનર ઓફ ચેક એકવી જે ડિસોનર ઓફ ચેકના જે ચુકાદાઓ એકવીટલ થતા હોય એ અંગેના કાયદાના મુદ્દા અને જુદી જુદી હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું ઇન્ટરપ્રિટેશન તેમજ અર્થઘટન કરી અને એ પુસ્તક મેં પ્રકાશિત કર્યું છે અને આની પહેલાં મેં ડોમેસ્ટિક વાયોલેશન એક ક્રોસ એક્ઝામિનેશન સરફેસી એક એકવીટોલમ જજમેન્ટ બે હજાર તેરમાં મારી સૌ પ્રથમ બુક આપણે ડીસોનર ઓફ ચેક ઉપર આવેલી કે બહુ તે સુપર વેચાણી હતી